चले पड़ रहा है भली में ये वाले से हमारे पर एक का ए भाई देख देखी जी बैठो बैठो लोग देखते हैं देखी जी देखी हां साइड में जो का कैमरा वाला को देखा तो

એય એય આ આવવા દો આ હવે ના જાય લાગો એ તું ઉપર જા ભાઈ આ બે ભાઈ તું ઓ દિગે જા આ દોરી ખુલે ગઈ એ પેલો ચાડ જાતો ઉપર ઊંચે તો લઈ આવ ના બેશન દિગે જા ના ના દોરી ખુલે ગઈ એ મું મું આсте આсте ઓ દિગે જા ભાઈ ઓ દિગે જા દોરી ખુલે ગઈ છે

স <festivals> <Omaha> <coups> એ ઇંગલો આયા ઇંગલો આયા ચલો ચલો હલકા કિનારો આગળ તાલો ચાલો આ બાકી જગી દો કઈ સાઈડ જગી દો જો જજ નું આની જજ નું ગામે થી એનો રસ્તો થી ચલો કે જો એક એક ખાટી ઉપર માં સાબ હા পিছন গাড়ী আছে তেখেতে পঢ়া গাইডা <laughs>